તો મામલતદાર સાહેબ તમે વાકેફો જશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના લો એન્ડ ઓર્ડર ની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછીયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદારે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો પર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મે વાંચી એમાં પોલીસ એવું લખ્યું છે કે પીઆઈટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે અને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો. મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે અને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો. જીઆરડી મુકેશ છે અને પીઠમાં વાગ્યો. આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે મારા મરી જાય. જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે?

જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માગવા જવાનું આખી ઘટનામાં ત્રણસો સાત ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા હું લેખિત માં આપવાનો છું તમે આની ઉપર શું મોટો કોગ્નિજન્સ લ્યો તમારી પાસે મેજિસ્ટ્રેટિયલ પાવર છે એ તો કઈ ખાલી એકસો ની અરજીઓ પર સહી કરવાના જ છે કે છૂકવાનો આવીને સહી કરી આવીને સહી કરી બીજું શું કરશે મેજિસ્ટ્રેટ અહીંયા પોલીસે ગેર કાયદેસરનો કર્યો આપના ધ્યાનમાં સાહેબ કરતા એક્ઝિક્યુટિવ પરમિશન લેવી પડે એવું તમારા નોલેજમાં છે આ ઘટનામાં પોલીસે પરમિશન લીધી છે પરમિશન તમારા ત્યાં હાજર કરેલા તો ઉલ્લેખ નથી કે લાઠી જ્યારે કોઈ ઘટના કાયદાની વાત કરું છું કે કોઈ ટોળું વિખેરાઈ જવાની સૂચના આપવા પછી પણ ન વિખેરાય અને પોલીસને બળ પ્રયોગ કરવાની જરૂર પડે ત્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની પરવાનગીથી પરવાનગી બળ પ્રયોગ કરવો લાઠી ચાર્જ કર્યો ગાડીઓ તોડી નાખી તમારી પરમિશન નો એફઆઈઆર ઉલ્લેખ નથી પોલીસ તો રાજકીય હાથો બને છે કાલે તમારા હાઈકોર્ટમાં જવાબ આપવો પડશે આ રાજ અમરેલી ની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસ વાળાને સુળીએ ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા કાલ તમે ડીએમ ના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો આ કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી શું મોટો કોગ્નિજન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની ઉપર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે તેમ કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડી નાખી ગાડીઓએ કયો ગુનો કર્યો સીસીટીવી દેખાય છે આમ મારી મારીને તોડી નાખ્યા

અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ આવું કહી દઉં છું પોલીસ ભલે કોચીભાઈ ભાઈનો હાથો બને તમારે જવાબ આપવા પડશે ચાર વાગે મનુભાઈ કેટલા વાગે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ પોલીસની ની એફઆઈઆર પ્રમાણે સાત થી આઠ હજાર લોકોનું ટોળું વિછિયામાં ભેગું થયું એફઆઈઆર પ્રમાણે એટલે માની લઈએ કે આઠ હજાર હતા માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે નાકાબંધી કેમ નો કરી પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસો માં વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા

પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગર થી કોઈ એસપી બધાએ ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકોને ખબર પડી ગઈ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને નહીં તો પોલીસના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી ગઈ અચાનક આઠ હજાર લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે પોલીસને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના આખા બનીને બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યો છે હું એનું આખું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે જે પાવર છે એકસો એકાવન માં કરવા પૂરતો નથી પોલીસ આવા ખોટી રીતે ગાડીઓ તોડી નાખે નિર્દોષ માણસોને એરેસ્ટ કરી લે હજુ ગામડે ગામડે ફરીને એરેસ્ટ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસો તો ના કોણ પાડશે એને તમે જવાબ આપો કોણ ના પાડશે એના માટે ડીએસપી સાહેબને ને કલેક્ટર જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ ને બધાની મિટિંગ થઈ ગઈ છે અહીંયા એ રીતે સાહેબે એમને સૂચના આપી છે કે જો ગામડામાં જાય છે જે બેસણામાં આવે છે એને પોલીસ એરેસ્ટ કરે છે તો મરી જાય કોઈ માણસ બેસણામાં સાહેબ નહીં આવવાનું હિન્દુત્વની વાતો થાય જ્યાં દીકરો મરી ગયો હિન્દુનો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું થાય બેસણામાં આવે ને પોલીસ પકડી લે તો હિન્દુ છો કે પાકિસ્તાની છો બેસણામાં માં આવેલા માણસો ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણું એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહી બોલો તમે આ એક શબ્દ નહીં કેવી રીતે પકડાય બોલા ભાઈ કોણ હતા મને બોલાના જમાય મુકેશભાઈ સોલંકી ખરખરો કરવા આવ્યા છે એને પોલીસે જેલમાં પૂછ દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં પૂછ તમે સાહેબ હિન્દુ છો નહીં મને એમ કયો આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાત બી તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો ક્યો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો ડીએસપીન કલેક્ટર તો મોટા ઉદ્દો છે એ બચી જાય નાના માછલા પકડાઈ જશે આમાં ખરખરામાંથી માણસો ઉઠાવી જાય ગાડીઓ પકડીને પૂરી દીધી પોલીસે કેટલી ગાડીઓ પોલીસના કેમ્પસમાં મૂકી રાખી છે એમ નામ અને દમડાટી મારીને ગાડીઓ છોડે છે ત્યાં કારખાના છે વિછાની બજારમાં લોકો ઈરાગ હશે જે એક તો વેપારી શું નામ એનું ઓલા સીસીટીવી વાળા તશ્વીન સનાળી ગામના એક આગેવાન છે પટેલ છે રીતેશ પટેલ અરણિયા એ એની ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો તો સ્વાભાવિક એમ સમજી શકાય કે અન્ય સમાજનો વ્યક્તિ આક્રોશમાં ન હોય એને પોલીસે પકડીને જેલમાં કૂદી દીધો જે એની દુકાનમાં બેઠો છે ને મામલતદાર શું કરશે તમાશો જોશું સાહેબ આપણે સાહેબ રાતે ને આ બધાને મારવામાં કઈ ખામી નથી કાલ જોયું માથા ત્રણ ચાર ના માથા ફાડી ગયા તો આ દવાખાને નથી લઈ ગયા આ પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી ને હું જોઈ કોઈ દવાખાને નથી લઈ ગયા અને બે ત્રણ જણા હાથે ફ્રેકચર છે ઉલટાની ત્રણસો હાથા ઉપર ઉ

વગર પરમિશન ને લાઠીચાર્જ કેવી રીતે થયો તમારો આઉટવર્ડ નંબર પોલીસનો ઇનવર્ટ નંબર વાયરલેસ કોમ્યુનિકેશન ની ડિટેલ હું તો માંગુ છું તમારે મને દેવાની છે મારા નામ જોગ માંગુ છું આટલી હદે ગરીબ માણસો ઉપર અન્યાય કરવાનો આપણે એટલા માટે ખુરશીમાં બેઠા છીએ આપણે જ ન ભણ્યા હોત ને નાના માણસ હોત આપણા મા બાપ મજૂરી કરતા હોત બે ધોકા મારે તો કેવું લાગે આપણને આપણે ભણેલા છીએ આપણી પાસે અપેક્ષા છે સમાજને દેશને લોકતંત્રને આપણે કઈક સારું કામ કરશું આપણી પાસે અપેક્ષા છે

તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનોના મહેસૂલી અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આપવી જોઈએ સુઓ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું જોઈએ એટલે ઘનશ્યામભાઈ આવું સારું કામ કર્યું એનું ખૂન થઈ ગયું અને હવે પાછા મામલત કલેક્ટરના માણસો પોલીસના માણસો દમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ગ્રેબિંગ ની કાર્યવાહી નહીં થાય સરકારી જમીનના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ગ્રેબિંગની થોરિયાળીમાં જમીન ખાલી કરવાની કેમ જેસીબી લઈને જ જાતા

સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની સત્યાવીસ કલાક તો ફરિયાદ નહીં કોઈ વસ્તુ નહીં અને ઉલટાનું ઉપર નાખ્યું આ આ વસ્તુ ભૂલી ગયા પણ બીજા બીજા આમાં કાંઈ આવી ગયા બધા જે વસ્તુ છે હું તમને કહું તોમતદાર જે હાજર કરવાના તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા અહીંયા અંગ્રેજ શાસન આવે સાચી વાત એ તો અહીંયા જો દારૂ વેસાય

પોલીસે નિર્દોષ માણસોને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખોટા માણસોને જે લોકો નિર્દોષ છે એની એરેસ્ટ કરી છે પોલીસે વગર પરમિશન એ ઓથોરાઈઝ પરમિશન વગર લાઠીચાર્જ કર્યો છે જે કાંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહેતરી આપો લેખિત આપી દો રજૂઆત લ્યો હાલ જો વાંચી લીધો બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો અને બાઈ એક જેરોક્સ કાઢજો ત્યાં સિસ્ટમ સારી કરજો પછી જીંદી નો આવે તો પેલો વિશ્વાળી ટિકિટ કાઢો છે મારા ટુ નહીં તો બાર મા તાર ઓફિસમાં તો હોય ને પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજિસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રંગપરા સાહેબ છે રૂબરૂ માગી લઈ જાશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો લો સાહેબ આની કે જે કઈ સાચું કરજો પેલી નકલ આવી એ નહીં નહીબ ની સહિવાળી ટિકિટ તો મારી પાસે હશે હા ચાલો મળી છે

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા ગામડે ગામડે ગાડીઓ ફેરવીને ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાંચ જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના રાખ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે જુલમ કરવામાં બાકી નથી રાખ્યો હજુ તો એને શું લોહીના તરસ્યા થયા છે એટલે પોલીસ ગાડીઓ છોડી દે બધાની ગામડે ગામડે જઈને લોકોને ત્રાસ આપવાનું બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું ચાલુ છે ત્યાં પોલીસવાળા બેસાડી રાખ્યા એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આ બહારની ઉપર સાહેબ તમે ઉઘરાણી લેજો સાહેબ સાહેબ દઉં સાહેબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખી જવાબ આપશો હવે

જિલ્લા મેજિસ્ટ્રેટના નિયંત્રણ આધીન કામગીરી કરવાની છે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ સુધી તમારી કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો આજે જ અમે પહોંચાડી દઈશું આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડર ની શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કંઈક થશે જવાબદારી કોની તો કોક તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો એટલે હું સાહેબ આશા રાખું છું સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે કે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું ખૂબ ખૂબ આભાર સાહેબ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ ઓકે